શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોઈશું કારતક માસની અમાવસ્યા ક્યારે છે, 30 નવેમ્બર કે 1 ડિસેમ્બરે, તથા તેમની પૂજા વિધિ અને મહાત્મય વિશે. આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, આ વર્ષે એટલે કે કારતક માસની અમાવસ્યા 2 દિવસ રહેશે, એટલે કે 30 નવેમ્બરે પિતૃઓ માટે ધૂપ ધ્યાન કરી શકાય છે અને 1 ડિસેમ્બરે નદી સ્નાન અને દાન કરી શકાય છે. હાલમાં કારતક મહિનો ચાલી રહ્યો છે અને આ મહિનાની અમાસ તિથિમાં પંચાંગ ભેદના કારણે તે 2 દિવસ એટલે કે 30 નવેમ્બર અને 1 ડિસેમ્બર સુધી ચાલશે. કારતક મહિનાની અમાવસ્યાના દિવસે પિતૃઓ માટે ધૂપનું ધ્યાન કરવાનું વિશેષ મહત્વ છે. દિવાળી પછી આ અમાસ પ્રથમ અમાસ આવે છે, તેથી આ દિવસે ભક્તો ખાસ કરીને દાન અને નદી સ્નાન કરે છે. જ્યોતિષીના જણાવ્યા અનુસાર આ વખતે કારતક મહિનાની અમાવસ્યાની તારીખને લઈને પંચાંગ ભેદ છે, કારણ કે આ તારીખ 30 નવેમ્બર અને 1 ડિસેમ્બર એટલે કે 2 દિવસ હશે. અમાવસ્યા 30 નવેમ્બરના રોજ સવારે લગભગ 10:30 વાગ્યાથી શરૂ થશે અને આ તારીખ 1 ડિસેમ્બરના રોજ સવારે લગભગ 11 વાગ્યાની આસપાસ સુધી ચાલશે. 30 નવેમ્બરની બપોરે પૂર્વજો માટે સૂર્યપ્રકાશનું ધ્યાન કરી શકાય છે. કારતક મહિનાની અમાવસ્યા 30 નવેમ્બરની સવારે શરૂ થશે, તેથી આ દિવસે પિતૃઓ માટે ધૂપનું ધ્યાન કરવું સૌથી વધુ સારું રહેશે. પૂર્વજો માટે ધૂપનું ધ્યાન કરવા માટે બપોરનો સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેથી 30મીએ બપોરે શ્રાદ્ધ, તર્પણ, પિંડ દાન વગેરે જેવા શુભ કાર્યો કરી શકાય છે. 1 ડિસેમ્બરે સવારે 11 વાગ્યા સુધી કારતક માસની અમાવસ્યા રહેશે.
તેથી 30મી નવેમ્બરની સવારે અમાવસ્યા તિથિ નહીં હોય. તેથી આ તિથિ સંબંધિત નદી સ્નાન અને દાન પુણ્ય 1 ડિસેમ્બરે કરી શકાશે. 1 ડિસેમ્બરના રોજ ગંગા, યમુના, શિપ્રા, નર્મદા જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. જો તમે નદીમાં સ્નાન ન કરી શકતા હોવ તો પાણીમાં થોડું ગંગાજળ ભેળવીને ઘરે સવારે સ્નાન કરી શકો છો. સ્નાન કરતી વખતે પવિત્ર નદીઓ અને તીર્થસ્થાનોનું ધ્યાન કરવું જોઈએ. હવે આપણે જાણીએ કારતક અમાવસ્યા સાથે જોડાયેલી કેટલીક ખાસ વાતો. કારતક અમાવસ્યા પર પિતૃઓ માટે વ્રત કરવાની પણ પરંપરા છે. એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી પિતૃદેવતાઓ સંતુષ્ટ થાય છે. પૂર્વજોના આશીર્વાદથી પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. જે લોકો તેમના પૂર્વજોના ઉદ્ધાર માટે કંઈક કરવા માંગતા હોય તેઓ આ અમાવસ્યા પર પિંડદાન કરી શકે છે. આ મહિનાની અમાવસ્યાએ વ્રત અને પૂજા પણ કરવી જોઈએ. પિતૃઓ માટે ધૂપ અને ધ્યાનની સાથે શનિદેવ માટે તેલ અને કાળા તલનું પણ દાન કરી શકાય છે. કારતક અમાવસ્યા શનિવાર અને રવિવાર 2 દિવસ રહેવાથી શનિવાર અને અમાવસ્યાના અવસર પર પિતૃઓ માટે ધૂપ અને ધ્યાનની સાથે તેમની શનિદેવની વિશેષ પૂજા અને દાન કરવું જોઈએ. આ વખતે કારતક મહિનાની અમાવસ્યાની તારીખ 30 નવેમ્બર અને 1 ડિસેમ્બર એટલે કે શનિવાર અને રવિવાર એમ 2 દિવસ રહેશે. શનિવારે આવતી અમાવસ્યાનું મહત્વ ખૂબ જ વધારે છે. આ દિવસે પિતૃઓ માટે ધૂપ ધ્યાન સાથે શનિદેવ માટે વિશેષ ધાર્મિક વિધિઓ પણ કરવામાં આવે છે. ખામીઓની અસર ઓછી થઈ શકે છે. શનિદેવને સરસવના તેલથી અભિષેક કરવાની પરંપરા છે. તેથી શનિવારે શનિ મૂર્તિને સરસવના તેલથી અભિષેક કરવો. જો તમે તેલમાં કાળા તલ નાખો તો તે ખૂબ જ શુભ રહેશે. તેલ અર્પણ કર્યા પછી ભગવાન શનિને કાળા વાદળી વસ્ત્ર અને વાદળી ફૂલ અર્પણ કરવા જોઈએ. ઓમ શમ શનિશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ.
શનિવાર અને અમાવસ્યાના દિવસે જરૂરમંદ લોકોને સરસવનું તેલ, કાળા તલ, કપડાં, ધાબળા, ચંપલ વગેરેનું દાન કરી શકાય છે. અત્યારે ઠંડીની મોસમ છે, તેથી ઊની વસ્ત્રોનું દાન કરવું વધુ સારું છે. એવી માન્યતા છે કે હનુમાનજીની પૂજા કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. તેથી શનિવારે હનુમાનજીની સામે દીવો પ્રગટાવીને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. રવિવારે પણ અમાવસ્યા તિથિ છે, તેથી આ દિવસે વહેલી સવારે સૂર્યને જળ ચડાવો. સૂર્યને જળ અર્પણ કરવા માટે તાંબાના કળશનો ઉપયોગ કરવો જોઈએ. કળશમાં પાણી ભરો અને પાણીમાં ચોખા, કુમકુમ અને ફૂલ નાખો. આ પછી સૂર્ય મંત્ર ઓમ સૂર્યાય નમઃનો જાપ કરતી વખતે સૂર્યને જળ અર્પિત કરો. સૂર્યને જળ અર્પણ કર્યા પછી ગોળ અને તાંબાના કળશનું દાન કરી શકાય છે. અમાવસ્યા પર મહાલક્ષ્મી અને ભગવાન વિષ્ણુનો પણ અભિષેક કરવો જોઈએ. અમાવસ્યાના દિવસે જ દેવી લક્ષ્મી પ્રગટ થાય છે, તેથી આ તિથિએ ભગવાન વિષ્ણુ સાથે દેવી લક્ષ્મીનો અભિષેક કરવો જોઈએ. દક્ષિણાવર્તી શંખથી અભિષેક કરો. આ માટે બની શકે તો કેસર મિશ્રિત દૂધથી શંખ ભરીને લક્ષ્મી અને વિષ્ણુની મૂર્તિઓને સ્નાન કરાવો. દૂધ પછી સ્વચ્છ પાણી ચઢાવો. ભગવાનને માળા, ફૂલ અને નવા વસ્ત્રોથી શણગારો. તુલસીની સાથે મીઠાઈ, માખણ અને ખાંડની મિશ્રી ચઢાવો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો અને અગરબત્તી અને દીવા પ્રગટાવીને તેમની આરતી કરો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોયું કારતક મહિનાની અમાવસ્યાના દિવસે તેમની પૂજા વિધિ અને તેમના મહાત્મ્ય વિશે. આપને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મને રજા આપશો. અને હા, કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.